ચાલો બાળકો, આજે આપણને ધોરણ ચારની અંદર નવમો પાઠ છે જળકમળ જળકમળ, એની અંદર આપણને આ બાલિકાઓ સંવાદ રૂપે એ ભગવાન કૃષ્ણની જે સંવાદ છે એ કૃષ્ણ ભગવાનનો સંવાદ એ રજૂ કરશે અને ગોપીઓ છે એટલે ગોપીઓ પણ એમનો સંવાદ રજૂ કરશે. તો આપ સૌ શાંતિથી નિહાળીશું. જાઓ જાઓ બધા ઊભા થઈ જાઓ.
કાનાએ અમારી માટકી ફોડી નાખી કાંકરા મારી મારીને.
જોરથી બોલો.
અમારી કાનાએ અમારી માટકી ફોડી નાખી કાંકરા મારી મારીને. હવે તમે શું વાત કરીએ?
અરે લાલા, સાંભળીને તારી રોજની ફરિયાદોથી હું કંટાળી ગઈ છું હવે.
અરે મારી માડી ફરીથી ફરિયાદ આવી. આ ગોપીઓ મને સુખેથી રહેવા જ નથી દેતી.
ઓહો, હેરાન તો તું ગોપિયાને જ કરે છે.
એવું ન હોય માં, અમે બંને ભાઈ સવારથી સાંજ લગી ગાયો ચરાવવા જઈએ છીએ. બોલ, ગોપીઓને ક્યારે હેરાન કરીએ?
આજે બધી ગોપીઓ આવીને ફરિયાદ કરી, કનૈયાએ કાંકરા મારીને એમની મટુકી ફોડી નાખી. એટલું જ નહીં, સિક્કામાં રહેલું દહીં અને માખણ પણ ખાઈ ગયો. કનૈયા, તું આવા તોફાન કેમ કરે છે દીકરા?
અરે મારી માડી, ગોપીઓ ખોટું બોલે છે. તું ના માનતી હોય તો પૂછ મોટા ભાઈને.
કનૈયાની વાત સાચી છે માં. નંદ બાબાના ઘરે ક્યાં મહી માખણની કમી છે કે અમારે બીજાના ઘરે ચોરી કરવા જવું પડે?
તું સાવ ભોળી છે માવડી, હું વળી માખણની ચોરી કરું?
તો શું ગોપીઓ ખોટું બોલે છે? રમાના ઘરે સિક્કામાંથી માખણ ખાતો તને રેવાબાએ પણ જોયો હતો. બોલ, આ વાત સાચી કે ખોટી?
અડધી સાચી ને અડધી ખોટી. સિક્કામાંથી માખણ મેં લીધું હતું, પણ તે મેં રમા માસીના દીકરાને જ ખવડાવ્યું હતું. તે બિચારો સિક્કા સીધી પહોંચી શકતો નતો, એટલે મેં અમે ભાઈબંધો એમને મદદ કરતા હતા. તું તને ના માનતો હોય તો પૂછ મોટા ભાઈને.
કાનુડાની વાત સાચી છે માં. તારી જેમ બધી ગોપીઓ પોતાના બાળકોને માખણ નથી ખવડાવતી, તે મથુરાની મથુરાની બજારમાં વેચી નાખે છે.
નહીં તો શું ઘરના છોકરા ભૂખ્યા રાખવાના? ગોવાળ ગોકુળના, ગોપીઓ ગોકુળના અને ગોપીઓ ગોકુળની અને ગોવાળ ગોકુળના, ગાયો ગોકુળની અને મહી માખણ મથુરાનું, એવું તો ન.
એમ વાત છે. આવવા દે એ બધી કાબર અને મારા દીકરા ઉપર ખોટું અન્ન લગાવે છે. હવે એમની વાત છે.